આ યજ્ઞની અંદર અહીંયા જે પણ આ પ્રાંગણમાં ભગવાનના યજ્ઞના પ્રાંગણમાં આવે એ વિનંતી કરું છું, વિનંતી કરું છું, કોઈ પણ પ્રકારના કેફી પદાર્થના સેવન નહીં કરતા. યજ્ઞ કર્યા ઈ રાત કે દિવસ બને તો 5 દિવસ તમારા વ્યસનથી દૂર રહેજો. આ 5 દિવસ તમે આપશો ને તમારા પિતૃનો પરલોક પરમાત્મા સુધારી દેવાનો છે મારા વાલા. આ 5 દિવસ બધા એને પ્રેમથી હરીફરીને રહેજો. બ્રાહ્મણ તરીકે વિશ્વાસ આપું છું, આચાર્ય તરીકે આશીર્વાદ આપું છું કે ભગવાન તમારું કાર્ય સફળ કરે અને આ કાર્યથી ગોજિયા પરિવારની કીર્તિ, ગોજિયા પરિવારની કીર્તિ દિગ્દિગાંતર સુધી રહે. છેક દ્વારકાથી કરી અને કન્યાકુમારી સુધી તમારી કીર્તિ વધે અને ભગવાન અમને જહ આપે. આ કાર્યને, આ વાતને હું વિરમું છું. તમારો ટાઈમ વધારે લીધો એનું કોઈ ખોટું ના લગાડતા. બોલવું અમારું કામ છે. પાછા વળી દ્વારકાનું વાત કરીએ તો 5 દી ભેગા રહેવું, આનંદ કર્યું અને ત્યારે આટલું બહુ નહીં બોલ્યું હો, ત્યારે વિધિ જ કરાવ્યું હેને. અને વચમાં ક્યાંક મજા આવી તો બે વાતું હર હર હે બોલ દ્વારિકાધીશ કી, કુળદેવી માત કી, સમરાટ પીરની, ખોડિયાર માત કી, 33 કરોડ દેવની. અને મજા આવી હોય તો જ, ખરેખર મજા આવી હોય તો જ ઊંચા હાથ કરજો, કંટાળો આવે તો ઊંચા રાખજો. નમઃ પાર્વતી માતાએ હર મહાદેવ હર.
બારોટે પૃથ્વીરાજ ચૌહાણ હાથો ભગવતીને યાદ કરી. તો આજ ગોજિયા પરિવાર હાથો થઈ ભૂદેવે ઘણી વાર કીધું તમારા પિતૃને તારવા જોઈએ, તમારી ફરજ છે બાપ. છતાંય બીજી વાત તમને કહી દઉં, અમારી જે ઉત્પત્તિ છે ને બાપ, એ તમારા મરણની પિંડદાનની યાદી માટે જ છે. બાકી તમારી કુળદેવી હતી હોરાની તો તમને કાંઈ બી ખબર છે બાપ. એટલે ભગવતીને કહી કે મારી ચિંતા વિઘન વિનાશની કમલ યાસની તું સકત કે વિશ્વ હથી હંસ વાહિની માં દે સુમત. કે અમારા ગોજિયા પરિવાર છે, જેટલા બારોટના ભાગમાં યજમાનું છે એ દેવી ભગવતી રાજ રાજેશ્વરી સમજ દે સહ પરિવાર. ઉપસ્થિત શ્રીએ હાજરી દી અને ભૂદેવે પેલા જ કીધું, શું તક આજ તમારા આંગણે શું એટલે સારામાં સારી તક છે, કતક નથી બાપ, શું તક છે, સારામાં સારી તક તમારા આંગણે આવી છે. તો માને યાદ કરી કે માં આ પરિવારનું નિર્વિઘ્ન કાર્ય થાય એવા મારા અમારા બારોટ પરિવાર તરફથી તમને કાયમી આશીર્વાદ અને ભૂદેવના ચરણોમાં વંદન બાપ. ઘણો લાભ.
જાઓ, આગળ જે પાછળ ઉભેલી વ્યક્તિઓ છે તે મહેરબાની કરીને સમિતિની રચનાની જાહેરાત કરવાની હોય તો તાત્કાલિક સ્ટેજની બાજુમાં આવી જાઓ. આપણે અહીંથી જે સમિતિઓની રચના કરવામાં આવી છે એની આખી માહિતી તમને આપી દઉં તો સમિતિ નંબર 1, મંડપ service, lighting and sound, TV generator, બધી સમિતિ. એમાં સમિતિના મેન છે અર્જનભાઈ ભીમસીભાઈ ગોજિયા, ગામ મોહાણ. એટલે આ પ્રકારની સમિતિ અંગેની તમારે એમાં જે કોઈ સેવા આપવા માંગતા હોય, એમાં એની જાણકારી હોય એવા ભાઈઓ આપણે અહીં અર્જનભાઈ ભીમસીભાઈ ગોજિયા એ મોહાણના જ છે, એમનો સંપર્ક કરવો. નિરાતે બધાને મળી જશે, નહીં મળે તો ગામે ગામ પહોંચાડી દેવામાં આવશે. અને બને ત્યાં સુધી એક જ કાર્ડ લેવું, વોટ્સએપ થી ફોટો પાડી અને બીજાને પહોંચતું કરવું, કારણ કે આપણી પાસે સમય ઘણો ઓછો છે, તાત્કાલિક એટલી કંકોત્રી છપાઈ ન શકે, બરોબર? એટલે ગામ દીઠ 2 કે 3 અને તમારા જે સંબંધી હોય, સગા હોય, એને તમારે વોટ્સએપ ઉપર જ કંકોત્રી મોકલી દેવાની રહેશે, એની ખાસ નોંધ લેશો. છે મહેરબાની કરીને 1 થી 2 તમારા સગા સંબંધીને વોટ્સએપ ઉપર જ મોકલી દેવાની રહેશે. જરૂરી બાબતની વાત કરીએ તો બીજી સમિતિ છે ગેસ્ટ હાઉસ તથા ઉતારા વ્યવસ્થા સમિતિ. એમાં છે મેરાભાઈ કારુભાઈ ગોજિયા, ગામ છે મોવા. આમાં જે મદદરૂપ થવા ઈચ્છતા વ્યક્તિઓ, તમારે ઉતારા અંગેની કઈ પણ જરૂરિયાત પડે અથવા એ અંગેનું કોઈ પણ કામ પડે તો તમારે આ મોવાણ ગામના જ છે મેરાભાઈ કારુભાઈ ગોજિયા, એનો સંપર્ક કરવો. ત્યારબાદ સમિતિ નંબર 3, સમિતિ નંબર 3 રાશન અને શાકભાજી સમિતિ. એમાં નગાભાઈ ગોજિયા અને સામતભાઈ ગોજિયા ચોખંડા તથા રામભાઈ સામતભાઈ ગોજિયા બાકોડી તથા દેવાજભાઈ ગોજિયા અરમિતિયા.
આ ચાર વ્યક્તિઓ છે કે જે રાશન અને શાકભાજી, દૂધ અને છાશ. બીજી સમિતિ છે રામભાઈ સામતભાઈ ગોજિયા અને દેવતભાઈ સામતભાઈ ગોજિયા, જે દૂધ અને છાશની વ્યવસ્થા કરશે. તેલ અંગેનું કોઈ પણ કંઈ કામ પડે તો અમારે દૂધ અને છાશ માટે રામભાઈ સામતભાઈ ગોજિયા તથા દેવતભાઈ સામતભાઈ ગોજિયા બાપોડી તથા આમતિયાનો સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ ફૂલહાર સમિતિ. ભાઈ ગોજિયા પટેલકાવાળા અને હાલ ખંભાળિયા રહે છે, એને સંપૂર્ણ ફૂલહારની જવાબદારી આપેલી છે. તો ફૂલહાર સમિતિને લગતા જે કોઈ પણ વ્યક્તિઓ છે એ અરસીભાઈ રાજજીભાઈ ગોજિયા પટેલકાવાળા અને હાલ ખંભાળિયા રહે છે, એમનો કોન્ટેક્ટ કરે. ત્યારબાદ પીવાના પાણીની સમિતિ ખાસ મહત્વની, આમાં ખાસ તકેદારી રાખવાની જરૂર છે, કારણ કે ઉનાળાનો સમય છે, પાણી વિશેષ જોશે. એ સમિતિમાં જગાભાઈ દાનાભાઈ ગોજિયા જે ટેન્કર 5 આપશે, એ સમિતિના આપશે. પછી ગોગનભાઈ જીવાભાઈ ગોજિયા ટંકારિયાના, એ ટેન્કર 2 આપશે. તો જીવાભાઈ કરશનભાઈ ગોજિયા રાવલના, એ 2 ટેન્કર આપશે. ભાયાભાઈ જામ રાવલ નગરપાલિકાના 1 ટેન્કર આપશે. અને ભરતભાઈ ગોજિયા, ભરતભાઈ ગોવાભાઈ ગોજિયા ધતુરિયાના, એ આ સમિતિના મુખ્ય દાતાઓ છે. અને એ સમિતિ પાણીની સમિતિ અંગેનું કોઈ પણ પાણીની ઘટ ઊભી થાય, કોઈ પણ પાણીની જરૂરિયાત ઊભી થાય તો આ વ્યક્તિનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. અને આ સંપૂર્ણ સમિતિઓનું લિસ્ટ આપણે ગોજિયા પરિવાર વોટ્સએપ ગ્રુપ છે એમાં મૂકી દેવામાં આવશે. ત્યારબાદ સમિતિ નંબર 7 મેડિકલ તથા આરોગ્ય વિભાગ, એમાં ભીખુભાઈ દેવસીભાઈ ગોજિયા, અર્જુનભાઈ ગોજિયા, વિમલભાઈ ગોજિયા અને દિવ્યાબેન હમીરભાઈ ગોજિયા, એમનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. બેનર અને લોગો સમિતિ નિર્મલભાઈ ગોજિયા તથા નાગાભાઈ ગોજિયા. તૈયાર ટોયલેટ અને ફૂલ છોડ અને કુંડા રાજુભાઈ ગોજિયા. વાહન પાર્કિંગ વ્યવસ્થા.